સુરત મહાનગરપાલિકા દ્વારા અકસ્માતોને રોકવા માટે કેટલાક નિયમો ફરજિયાત કરવાનો નિર્ણય કર્યો છે, જેમાં ખાસ કરીને બીઆરટીએસ અને સિટી ડ્રાઈવર બેફામ રીતે બસ હંકારવાની ફરિયાદ મળી રહી હતી. બીઆરટીએસ અને સિટી બસ વિભાગના ડેપ્યુટી કમિશનર તેમજ અન્ય અધિકારીઓ દ્વારા હવે મહત્વના નિર્ણય લેવા માટે તૈયારી કરી લીધી છે. સિટી બસ અને બીઆરટીએસ બસની સ્પીડ લિમિટ ચાળીસની કરી દીધી છે. આઠ વર્ષથી ન જાગેલી કોર્પોરેશન હવે અકસ્માતો રોકવા જાગી છે. આઠ વર્ષ પહેલા જ આ સ્પીડ લિમિટ રાખી હોત તો નેવું લોકોનો ભોગ લેવાયો ન હોત. આ ઉપરાંત બસમાં ડેશ કેમેરા લગાવવામાં આવશે, જેનાથી કોની ભૂલ છે એ પણ રેકોર્ડ થઈ જશે. આવો નિયમ બીજા શહેરોમાં ક્યારે લાગુ પડશે તે પણ જોવું રહ્યું.
બીઆરટીએસ અને સિટી બસમાં ભવિષ્યમાં અકસ્માતો ન થાય એના પ્રિવેન્શનના ભાગરૂપે તમામ બસોમાં સ્પીડ લિમિટ આપણે ચાલીસ કિલોમીટર પર અવરની ફિક્સ કરવામાં આવી છે, જેથી શહેરના કોઈપણ ભાગમાં સિટી બસ અથવા બીઆરટીએસ ચાલીસથી વધારે સ્પીડમાં દોડી નહીં શકે. બીજું, અમારા ધ્યાને એવું આવ્યું છે કે એજન્સીઓ મારફતે જે ડ્રાઈવર છે એ ડ્રાઈવર્સ ડબલ શિફ્ટમાં કામ કરતા હોય એવું અમારે ધ્યાને આવેલું છે, જે ફરજિયાતપણે આપણે સિંગલ શિફ્ટમાં જ ડ્યુટી કરે એવું અમે આયોજન આગામી સમય કરી રહ્યા છીએ. એ સિવાય જ્યારે પણ અકસ્માત બને છે એને રેકોર્ડિંગ કરવા માટે ડેશ કેમ ફરજિયાત કરવાનું વિચારી રહ્યા છીએ. એ સિવાય blind spot rear view mirror એ અમે દરેક બસમાં ફરજિયાત કરી રહ્યા છીએ અને રિવર્સ કેમેરા, આ ત્રણ વસ્તુ છે એ દરેક બસમાં ફરજિયાતપણે ફિટિંગ થઈ જાય આગામી સમયમાં એ અમે એન્શ્યોર કરી રહ્યા છીએ.